નમસ્કાર મિત્રો, હું છું ભરતસિહ ચાવડા, આપ જોઈ રહ્યા છો ભરતસિહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, આપણે લગભગ 31 તારીખના 31/12/2024ના આપણે એક વિડીયોની અંદર કીધું હતું કે આપણે 1/1/2025ના અને 2/1/2025ના રોજ આપણે વિડીયો મૂકવાના હતા, પણ થોડુંક મારે પર્સનલી કામ આવી જવાના કારણે મિત્રો હું વિડીયો મૂકી નથી થઈ ગયો, એટલે માફ કરજો, માફી માગું છું. પણ મિત્રો, ખાસ હવે આપણે વાત કરવી છે આજે કે જે આપણે અત્યારે શિયાળુ રવિ સિઝનની અંદર ઘઉંના વાવેતર હોય અથવા ચણાનું વાવેતર, કોઈ પણ પાકની અંદર તો ઉપયોગ કરી શકાય, પણ ઘઉંની અંદર તો ખાસ ઉપયોગ કરી શકાય ને એવો એક આપણે orgenik પ્રયોગ બતાવવાના છે. અને હાવ નોર્મલ એવા મામૂલી ખર્ચામાં તમે તૈયાર કરી શકો અને એમાં લગભગ પોષક તત્વોની ઉણપ પૂરી થઈ જાય. અને જેમ આપણે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડના પ્રયોગ કરતા હોય અને એનું જેવું રિઝલ્ટ મળતું હોય ને તેવું રિઝલ્ટ મળી શકે. પણ મિત્રો, એમાં તમારે ટ્રાય કરતી વખતે તમે બે ત્યારાની અંદર તમે ન ઉપયોગ કરો અને બીજામાં ઉપયોગ કરો તો તમને ખ્યાલ આવે કે આ પ્રયોગ આપણે ફાયદાકારક નીવડો કે નથી. તમે કોઈ પણ રાસાયણિક પેસ્ટિસાઇડ દવાના તમે ઉપયોગ કરતા હોય અને orgenik કરતા હોય, એનું રિઝલ્ટ લેવા માટે થઈને મિત્રો તમારે ખાસ તો કાળજી એક લેવી પડે કે તમારે એક જ ખેતરની અંદર તમારે 25 ત્યારા હોય, 25 હૂતણા હોય, તો એમાં તમે 22 હૂતણાની અંદર તમે દવાનો પ્રયોગ કરો અને વચ્ચે કે સાઈડ ઉપર તમે વચ્ચે જો તમે 3 હૂતણાને મૂકી દો તો તમને પૂરતો ખ્યાલ આવે કે આમાં આપણે રિઝલ્ટ કેટલું મળ્યું છે અને આમાં કેટલો ફાયદો થયો છે, આમાં કેટલો નથી ફાયદો થયો, બરાબર? એટલે તમે કોઈ પણ દવાનો ઉપયોગ કરતા પહેલા તમે આવી ટ્રાયલ લ્યો તો તમને ખરેખર જાણવા મળે. આપણે કોઈ પણ દવા હોય, રાસાયણિક હોય, પેસ્ટિસાઇડ દવા છે, રાસાયણિક ખાતર છે અને પેસ્ટિસાઇડ દવા છે, પછી orgenik બેઝની અંદર કોઈ પણ આપણે તૈયાર કરેલું, આપણે ઘરે બનાવેલી કોઈ પણ પ્રોડક્ટ હોય, એનો આપણે જો વપરાશ કરતા હોય ને ત્યારે તમે આપણે ચારેય હેઠે એક જ હરખું છાંટી દઈએ તો એનું રિઝલ્ટ શું મળ્યું ને આપણે કોઈ જાતનો ખ્યાલ આવતો નથી. તો મિત્રો, એની પૂરતી કાળજી લેવા માટે થઈને તમારે વચ્ચે અથવા સાઈડ ઉપર 2 થી 3 હૂતણા જે ત્યારા કહેવામાં આવે છે એને તમે મૂકી દો તો તમને પૂરતો ખ્યાલ આવે કે આનું કેટલું આપણે રિઝલ્ટ છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે આપણે ઘઉંની અંદર વધારે ફૂટ અને નરવાઈ અને ઘઉંની અંદર ઉત્પાદન સારું મળે એવા એક પ્રયોગ વિશેની વાત કરવી છે. તો મિત્રો, એ પ્રયોગ છે છાશ અને ગોળ, બરાબર? તો છાશને આપણે માનો કે આપણે 16 ગુઠાનો વીઘો હોય, બરાબર, એમાં 1 એકર એટલે 2.5 વીઘા, બરાબર? 2.5 વીઘાની અંદર પ્રયોગ કરી શકાય ને એટલો પ્રયોગ બતાવું, બરાબર? એટલે તમારે એના પ્રમાણમાં વધઘટ કરીને તમારે એને જેટલા આપણે વીઘા જમીન હોય એ પ્રમાણનું તમે બનાવી શકો, બરાબર? આપણે 2.5 વીઘાની આપણે વાત કરીએ તો 16 ગુઠાનો વીઘો હોય એમાં 2.5 વીઘા 1 એકર, એટલે ટૂંકમાં એના વિશેનું આપણે જે કેટલું આપણે તૈયાર કરવું પડે દ્રાવણ એના વિશેની આપણે વાત કરીએ મિત્રો. તો જે આપણે 5થી 6 લીટર ખાટી છાશ લેવાની છે, એટલે બહુ જૂની છાશ નથી લેવાની, તાજી છાશ હોય તોય ચાલે મિત્રો, પણ ગાયની છાશ હોય તો વધારે સારું, અને ગાયની છાશ ન મળે તો ભેંસની છાશનો ઉપયોગ કરી શકાય. એમાં બેસ રહેજો તમે મિત્રો, એમાં કંઈ તમે મગજમાં એવું ન લેતા કે આપણે ગાયની છાશ મળે તો જ આ પ્રયોગ કરવો. ગાયની છાશ ન હોય તો પણ ભેંસની છાશ હાલે, પણ એનું આપણે રિઝલ્ટ થોડું ઘણું ઓછું મળે, પણ આનું રિઝલ્ટ આપણે 100% સારું મળે ગાયની છાશમાં, બરાબર. તો ગાયની છાશ આપણે 5થી 6 લીટર લેવાની છે અને એ છાશની અંદર આપણે અડધો કિલો દેશી ગોળ આવે. પછી તમારે હાવ ભલે ચીકણો રગડા જેવો હોય, ઢીલો હોય કે પછી એકદમ કડક ઢેફા જેવો હોય ગોળ, એ ગોળનું આપણે દ્રાવણ કરી અને એ ગોળ અને છાશ બંનેને એક આપણે કોઈ પણ પ્લાસ્ટિકનું ઠામ હોય, એ બેરલ છે કે કોઈ પણ કેલબો છે, એની અંદર આપણે એ દ્રાવણને નાખી દેવાનું છે, બરાબર. પછી એ દ્રાવણ એની અંદર નાખી દીધા પછી એની અંદર આપણે એક ત્રાંબાનું ઠામ નાખવાનું છે. ત્રાંબાનું એટલે ટૂંકમાં કોપરનો ભાગ કહેવાય એમાં, બરાબર. એટલે એમાં ત્રાંબાનું ઠામ નખાઈ ગયું છે અને એની અંદર એક આપણે લોખંડનો ખીલો, આઠાની દશાની આપણે ખેડૂત મિત્રોને તો એવા ખીલા પડ્યા હોય, પણ એ ખીલો આપણે લેવાનો, નવો ખીલો નથી લેવાનો મિત્રો. એમાં કોઈ સેજ જૂનો એવો ખીલો હોય, એની અંદર થોડો ઘણો જરા તરા કાટ દેખાતો હોય ને જૂનો ખીલો થઈ ગયેલો હોય, એવો ખીલો કોઈ ઓઇલ ગ્રીસ વાળો નહીં લેવાનો, જે ચોમાસું ભેજ લાગી ગયેલો હોય ને જરા તરા કાટ દેખાતો હોય એવો ખીલો હોય, એ ખીલાની અંદર નાખી દેવાનો. એટલે એક લોખંડનો ખીલો અને ત્રાંબાનું ઠામ, આ બે નાખી દો એટલે ત્રાંબામાં કોપરનો ભાગ આવી જાય છે અને લોખંડમાં લોહ તત્વોની જે આપણે ઉણપ દેખાતી હોય ને લોહ તત્વો આવી જાય છે અને સાઈઝની અંદર ફોલિક એસિડ જેવા બધા ઘણા કન્ટેનો મળી આવે છે. એટલે મિત્રો એમાં તમારે આ વસ્તુ એમાં નાખી દેવાની છે અને એ દ્રાવણ તમારે તૈયાર કરવામાં લગભગ 10થી 15 દિવસનો સમય લાગી શકે. એટલે એ એમાં નાખી અને તમે 10-15 દિવસ રહેવા દો, એટલે એનાથી તમારે એની અંદર જે મિક્સ માઇક્રોન્યુટ્રન નામના જે કન્ટેન્ટ આવતા હોય એવા બધા તત્વો મળી આવશે, લોહ તત્વો આવી જાય છે અને કોપર, ઝીંક, કોપર જેવા બધા તત્વો આવી જાય છે, ફોલિક એસિડનું પ્રમાણ આવી જાય છે. એટલે આવા બધા તત્વો એમાં આવી જતા હોય ને તો મિત્રો આ બધું દ્રાવણ તૈયાર થઈ ગયા પછી તમે 15થી 20 દિવસની અંદર તમે ઉપયોગ કરી શકો. પાકની અંદર આપણે ઉપરથી આપણે પંપ દ્વારા જે આપણે દવા છાંટવામાં આવતી હોય એની જેમ તમે એક પંપની અંદર લીટરે એક પંપે 500 ગ્રામ જેટલું નાખી અને તમે જો છંટકાવ કરો તો એનાથી સારું એવું રિઝલ્ટ મળે છે, ફૂટ સારી થાય છે, ઉત્પાદન સારું મળે છે. તો મિત્રો આવો જો પ્રયોગ તમે કરો તો આ પ્રયોગની અંદર તમારે એમાં 1થી 2 હુતરણા મૂકી દેવાના છે અને બાકીની તમારે આ બધી જે કંઈ જગ્યા હોય એમાં જો તમે આનો છંટકાવ કરો તો એનાથી તમને કેવું રિઝલ્ટ મળે ને એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને આ પ્રયોગ કર્યા જેવો પ્રયોગ છે મિત્રો, અને ઘરે તૈયાર કરી શકીએ એવો પ્રયોગ છે અને ઘરની જ વસ્તુનો પ્રયોગ કરવાનો છે. તો આવા પ્રયોગથી મિત્રો આપણે અલગ અલગ આવા જે કોઈ પ્રયોગો હોય એવા પ્રયોગો તમને કાયમને માટે હું તમને મિત્રો બતાવતો રહીશ કે આનાથી એટલો ફાયદો થાય અને આનાથી એટલો ફાયદો થાય. આમાં તમામ આપણે નાઇટ્રોજનની ને રાસાયણિક ખાતરનું જે કંઈ આપણે એવો ઉપયોગ કરતા હોય ને એવા બધા તત્વો મળી આવે છે અને મિક્સ માઇક્રોન્યુટ્રનના જે કંઈ તત્વો આવતા હોય એ તત્વો પણ મળી આવે છે. એટલે આ પ્રયોગ મિત્રો તમે ખાસ કરજો અને આનું કેવું રિઝલ્ટ મળે ને તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો, એટલે ખ્યાલ આવે કે તમે આ પ્રયોગ કર્યો તો એનાથી કેવું રિઝલ્ટ મળ્યું છે. અને મિત્રો કાયમને માટે આપણે એક જ મગજમાં રાખવાનું છે કે આપણી ભાવિ પેઢીને બચાવવા માટે થઈને, આપણી જમીનને બચાવવા માટે થઈને, જમીન ફળદ્રુપ રાખવા માટે થઈને orgenik ખેતી આપણે કરવી જરૂરી છે. રાસાયણિક પેસ્ટિસાઇડ બંધ નહીં કરીએ તો મિત્રો આપણે ક્યાં સમય સુધી આપણે આ રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીને જમીનને હું એમ કહું બગાડતા રહીશું. તો મિત્રો કાયમને માટે આપણે હવે ધીરે ધીરે કરી અને orgenik તરફ જ વળવાનું છે અને orgenik એ જ આપણો એક આધાર છે અને જમીન કાયમને માટે આપણી ફળદ્રુપ રહેશે અને ઝેરમુક્ત આપણે ખોરાક લઈ શકશું અને આપણા પશુને અને આપણા માણસના શરીરને તંદુરસ્તી રાખવા માટે થઈને બંને માટે ફાયદાકારક નીવડે એના માટે થઈને મિત્રો આપણે orgenik અપનાવવું જરૂરી છે. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ખેડૂત સુધી આ વિડીયો પુગાડજો અને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.